Junagadh જિલ્લાના માંગરોળમાં નગરપાલિકાની ચૂંટણીમાં નવો વળાંક આવ્યો છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ધમકીઓ મળતી હોય તેવા આક્ષેપો સામે આવ્યા છે. આમ આદમી પાર્ટીના બેનરો પણ ઉતારી લેવાની ફરજ પડાઈ હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. આજે આમ આદમી પાર્ટીના એક કાર્યકર્તાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને તેમાં કોઈના નામ વગર આક્ષેપો સામે આવી રહ્યા છે. જ્યારે આ વોર્ડમાં આપ, ભાજપ અને અપક્ષના ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે, ત્યારે કોઈપણનું નામ આપ્યા વગર આક્ષેપો થઈ રહ્યા છે.
માંગરોળના નગરજનોને નમ્ર નિવેદન સાથે અપીલ, અમારી આમ આદમી પાર્ટીને ન્યાય અપાવવાનો નગરજનોને અપીલ કરું છું. હું રામભાઈ ચાવડા આમ આદમી પાર્ટીનો કાર્યકર છું અને હાલ માંગરોળ નગરપાલિકા સામાન્ય બે હજાર પચીસની ચૂંટણી ચાલી રહી છે, જેમાં આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર બેના ઉમેદવાર શ્રીઓ શ્રી પિયુષભાઈ રામજીભાઈ પરમાર ઉર્ફે પ્રતાપ તેમજ મોનિકાબેન કૌશિકભાઈ મજેઠિયા તેમજ મારી ભત્રીજી રાજલ લક્ષ્મણ ચાવડા તેમજ રીનાબેન યોગેશભાઈ ડાકી, આ ચારેય આમ આદમી પાર્ટીના ઉમેદવારોને અન્યાય થતો હોય, જેથી માંગરોળના નગરજનોને અપીલ કે અમોને ન્યાય અપાવવામાં સહભાગી થવા અમારી વિનંતી. આમ આદમી પાર્ટીના સામેનો પક્ષ જે અમોને અન્યાય થાય છે, જે સામેના પક્ષને સામેના પક્ષે અમને અન્યાય કરે છે, માટે માંગરોળની જનતાને ન્યાય અપાવવામાં સહભાગી થવા અમે નમ્ર નિવેદન સાથે અપીલ કરીએ છીએ. આમ આદમી પાર્ટીના
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news. આ સમાચાર આપને કેવા લાગ્યા? ટુડે ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.